ગત બે દિવસ પહેલા રાજકોટના નીલ સિટી અર્વાચીન ગરબા રાસોત્સવમાં અંગ્રેજી અને હિન્દી ગીતો વગાડવા બાબતે વિવાદ સર્જાયો હતો, જે બાદ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા નીલ સિટી ક્લબના આયોજકો વિધર્મી અને લોકોના કોઈક રોકટોક વગર પ્રવેશ આપવામાં આવે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ રાજકોટ શહેર કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના નીલ સિટી અર્વાચીન રાસોત્સવમાં પહોંચ્યા, જય શ્રીરામના નારા લગાવી વિરોધ કરવામાં આવ્યો અને આ તકે નીલ સિટી અર્વાચીન રાસોત્સવ દરમિયાન આયોજકો ઇન્દ્રનીલ રાજ્યગુરુ બહાર આવી વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો સાથે ગેરવર્તન કરી બેફામ ગાળો બોલી ભાંડી અને અમારે ત્યાં એકસો પચાસ વિધર્મીઓ છે તેમ તેનો સામનો કરી શકો છો તેવી ધમકીઓ આપવામાં આવી હતી. સાથે રાજકોટ શહેર કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોને ભાજપના માણસો ગણાવ્યા હતા. ત્યારે નીલ સિટી અર્વાચીન રાસોત્સવ સાથે આયોજક ઇન્દ્રનીલ રાજગુરુ અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો વચ્ચે ચાલતી બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે.